સુરતના છાપરાભાઠા અમરોલી વિસ્તારમાંથી SOG પોલીસ ટીમે 236.780 ગ્રામ ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક ઈસમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને કોને ડિલિવરી કરવાની જઈ રહ્યો હતો તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં નશીલા પદાર્થોની તસ્કરી અટકાવવા અને યુવાઓને નશાના ચુંગલમાંથી બચાવવા માટે સુરત પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે. આ મુદ્દે SOG દ્વારા અમરોલી વિસ્તારમાં એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. SOGના પીઆઈ એપી ચૌધરીને મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસ અમરોલી છાપરાભાઠા ગણેશનગર રો હાઉસ વિભાગ 4ની નજીક ગેટની સામેથી એક વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલ ઈસમની ઓળખ જીલ ભૂપતભાઈ ઠુમ્મર તરીકે થઈ છે. પોલીસે આ ઈસમ પાસેથી 236.780 ગ્રામ ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યા છે. આ ડ્રગ્સની બજાર કિંમત લાખો રૂપિયા હોવાનું અનુમાન છે. હાલ ધરપકડ કરાયેલ ઈસમ પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ દ્વારા ડ્રગ્સ સપ્લાય ચેન, અન્ય સાથીઓ અને ગ્રાહકો વિશેની માહિતી મેળવવાનો પ્રયત્ન કરી રહી છે.
ગઈકાલે 31stનો જે બંદોબસ્ત ચાલુ હતો એ દરમિયાનમાં SOGની ટીમને અગાઉથી અમારી આની ઉપર વોચ પણ ચાલુ હતી અને અમને એવું માહિતી હતી કે અમુક જે વ્યક્તિઓ જે છે એ ઓનલાઈન એટલે કે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સએપમાં, પછી સ્નેપચેટ જેવા માધ્યમોથી નિરમા, ઓજી, ટાઈડ દવા વગેરે કોડવર્ડથી જે છે એમડીનો વેપાર કરે છે. તો ગઈકાલે અમારી ટીમ જ્યારે બંદોબસ્તમાં હતી દરમિયાનમાં માહિતી મળી કે અહીંયા એ વ્યક્તિ માલ આપવા આવનાર છે, તો અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ 4ની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ રાણપરિયા અને ભરત દામજીભાઈ લાઠિયા, આ ત્રણેય વ્યક્તિ એમડીનો 236 ગ્રામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા. તે દરમિયાનમાં SOGની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ ભૂપતભાઈ ઠુમ્મર છે જે એ 236 ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો. તેમજ ખુશાલ રાણપરિયા અને ભરત ઉર્ફે લાઠિયા આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા, એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ રીતે ટોટલ 7 કિલોગ્રામ 55, ટોટલ 236 ગ્રામ એટલે કે 7,55,000નો મુદ્દામાલ જે છે જપ્ત કરેલો છે.
સર, આ આરોપી કોણ છે અને અગાઉનો કોઈ એનો કેસ છે ને ઉપર?
આ આરોપી જે છે જીલ ભૂપતભાઈ ઠુમ્મર એ પોતે પણ એમડીનો બંધાણી છે અને આની ઉપર બીજો કોઈ અગાઉ કેસ દાખલ થયો નથી. પોતે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે અને પોતે બંધાણી હોય, પછી પૈસાની જરૂરિયાત હોય, પોતે પણ આનો પેડલર બનેલો છે અને આની ઉપર મારી અગાઉથી વોચ પણ હતી.
કેટલા ટાઈમથી સાહેબ કરતો?
6થી 8 મહિનાથી આ જે છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કરે છે, પરંતુ બીજી વધારાની વિગત જે છે એ ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા આ બંને જે છે પકડાય ત્યારબાદ વધારાની વિગત જાણવા મળશે.
તમારા ડ્રગ્સનો
આ ડ્રગ્સ જે છે એ છે ક્રિસ્ટલ એમડી, એને કોડવર્ડમાં મ્યાઉ મ્યાઉ પણ કહેવામાં આવે છે.